નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રોમન અંકો શીખીશું. રોમન અંકો શીખવા માટે આપણે સૌપ્રથમ અમુક આંકડાઓને યાદ રાખવા પડશે કે એકને રોમન અંકમાં આવી રીતે લખાય, પાંચને આવી રીતે લખાય, 10ને આવી રીતે લખાય, 50ને આવી રીતે લખાય, એવું આપણે યાદ રાખીશું. અને અમુક નિયમો છે, જે 4 નિયમો અથવા તો 5 નિયમો છે એ આપણે યાદ રાખવા પડશે. રોમન અંક લખવા માટે આપણે સૌપ્રથમ એકને કેવી રીતે લખાય, તો કે એકને લખવા માટે આપણે આઈનો ઉપયોગ કરીશું. આઈ એટલે એક, એ આપણે યાદ રાખવાનું છે. એના પછીનો જે આંકડો છે એ આપણે યાદ રાખવાનો છે કે 5. પાંચને લખવા માટે શેનો ઉપયોગ કરશું? તો કે પાંચને આપણે કહીશું વી. રોમન અંકમાં ભાઈ 5 હોય એને શું કહેવામાં આવે છે? તો કે વી. વી એટલે 5, એવું આપણે સમજવાનું છે. હવે જે 10 છે તો કે 10ને રોમન અંકમાં કહેવામાં આવે છે એક્સ. એના પછી 50, 50ને રોમન અંકમાં કહેવામાં આવે છે એલ. એના પછી જે રોમન અંકમાં 100, 100ને રોમન અંકમાં કહેવામાં આવે છે સી. 500, 500માં જે છે એને રોમન અંકમાં કહેવામાં આવે છે ડી. એના પછી છે 1000, તો કે 1000ને રોમન અંકમાં કહેવામાં આવે છે એમ. હવે તમને વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન થાય કે સર આને આપણે સહેલાઈથી યાદ રાખી શકીએ? તો કે હા વિદ્યાર્થી મિત્રો, આને આપણે સહેલાઈથી યાદ રાખવું હોય તો એના માટે આપણે એક સૂત્ર બનાવ્યું છે, એ સૂત્ર તમારે બધાએ યાદ રાખવાનું છે. હવે તમે બધાએ એક વસ્તુ યાદ રાખવાની છે કે IVX એ એક પ્રકારની ફાઇલ છે. શું છે? ફાઇલ. આપણે મોબાઈલ અથવા લેપટોપમાં ફાઇલ હોય એવી મેં એક ફાઇલનું નામ આપ્યું છે. ભાઈ શું નામ આપ્યું છે? તો કે IVX એ એક પ્રકારની ફાઇલ છે. એને મેં શેમાં ઓપન કરી ભાઈ? તો કે એલસીડીમાં ઓપન કરી. ભાઈ મારું કોમ્પ્યુટર જે છે એ શું થઈ ગયું છે? તો કે ખરાબ થઈ ગયું છે. તો મેં એને શેમાં ઓપન કરી? તો કે એલસીડીમાં. શેમાં ઓપન કરી? એલસીડીમાં. એલસીડીમાં ઓપન કરતા ભાઈ એ મને કેવી દેખાણી? તો કે મોટી દેખાણી. એમાં જે રહેલી વસ્તુ હતી એ કેવી દેખાણી? મોટી. હવે તમારે બધાએ 1 5 અને 1 5 1 5 1 5 અને 5, સોરી 1. હવે જો 1 આઈ એટલે 1, વી એટલે 5, એક્સ એટલે 10, એલ એટલે 50, સી એટલે 100, ડી એટલે 500 અને એમ એટલે એને 3 મીંડા કરો, એમ એટલે 1000.
આવી રીતે સૂત્રથી પણ તમારે બધા યાદ એને રાખી શકો છો. એ સૂત્ર હું તમને અહીંયા લખી દઉં છું. તો કે IVX ફાઇલને શેમાં ઓપન કરતા? તો કે LCDમાં ઓપન કરતા કેવી દેખાય છે? તો કે મોટી મોટી દેખાય છે. કેવી દેખાય છે? તો કે મોટી દેખાય છે. આ સૂત્ર જે છે તમે તમારી રીતે પણ સૂત્ર બનાવી શકો. આ સૂત્ર જે છે એ સૂત્રને તમારે યાદ રાખવાનું છે. હવે રોમન અંકને લખવા માટે આ જે વસ્તુની આપણને ભાન પડી જાય અથવા તો ખબર પડી જાય તો એના પછી જે ચાર નિયમો નહીં પણ ત્રણ નિયમો છે એ અગત્યના છે. ચોથો નિયમ એ તમારે ખાલી યાદ રાખવાનું છે કે શૂન્ય એ સ્વતંત્ર રીતે લખી શકાતો નથી. તો કે શેમાં? તો કે રોમન અંકમાં જે શૂન્ય છે એ સ્વતંત્ર રીતે લખી શકાતો નથી. હવે રોમન અંકમાં ભાઈ આપણને ખબર પડે કે ભાઈ એક લખવો છે તો એના માટે આપણે આઈ કરશું. તો સર બે લખવા હોય તો આપણે એના માટે શું કરીએ? તો કે બે જ્યારે લખવા હોય ત્યારે આપણે ડબલ આઈ કરશું એટલે બે લખાશે. ત્રણ લખવા માટે શું કરશું? તો કે ત્રણ વખત આઈ કરશું તો લખાશે ત્રણ. હવે ચાર લખવા માટે શું કરશું? તો કે એક આઈ, બે આઈ, ત્રણ આઈ અને ચાર આઈ લખીએ તો જો અહીંયા પહેલો નિયમ આપણો એવો છે ભાઈ કે ત્રણથી વધારે વખત અંકોને લખી શકાય નહીં. ભાઈ કેટલી વખત વધારે અંકોને લખી શકાય નહીં? તો કે ત્રણથી વધારે વખત અંકોને લખી શકાય નહીં. તો અહીંયા નિયમનો ભંગ થાય છે. હવે એના પછીનો નિયમ છે કે ઉમેરવા માટે અંકને જમણી બાજુ લખો અને બાદ કરવા માટે અંકને ડાબી બાજુ લખો. તો હવે આપણે ત્રણથી વધારે વખત તો આઈને લખી શકશું નહીં. તો હવે આઈ પછી ચાર પછી કઈ સંખ્યા આવે છે? તો કે પાંચ. હવે પાંચને આપણે જમણી બાજુ ઉમેરીએ તો છ બની જાય, પાંચને એક છ બની જાય. તો આપણે શું કરશું? તો કે ભાઈ બાદ બાકી કરશું એટલે આઈવી એટલે ચાર, બરાબર ને? પાંચ માટે તો છે. છ લખવા માટે તો કે પાંચમાં આપણે એક ઉમેરવા માટે તો કે જમણી બાજુ, બાદ કરવા માટે તો કે ડાબી બાજુ. પાંચને એક છ. સાત લખવા હોય તો આપણે બે વખત લખશું આઈ એટલે સાત થઈ જશે. આઠ લખવા માટે પાંચ, છ, સાત અને આઠ. હવે જો અહીંયા જો હવે નવ છે તો નવ, હવે આ પાંચ, છ, સાત, આઠ અને નવ, તો અહીંયા અંકને અંક કેટલી વખત બેવડાય છે? ચાર. એવી રીતે આપણે નવને લખી શકશું નહીં. તો હવે સાચી રીતે લખવા માટે આપણે શું કરશું? તો કે નવ પછી કઈ આવશે સંખ્યા? દસ. દસમાંથી આપણે એક બાદ કરીએ તો કે આઈ એક્સ એટલે કેટલા બની ગયા? તો કે નવ.
10 લખવા માટે તો આપણને એક્સ છે. તો આ મેં જે તમને સમજાવ્યું એના ઉપરથી તમને સમજાણું હશે કે આપણે કોઈ પણ જે સંખ્યા છે એને 3થી વધારે વખત લખી શકીએ નહીં. કેટલી વખત? તો કે 3થી વધારે વખત લખી શકીએ નહીં. બીજો નિયમ, કોઈ પણ સંખ્યા હોય એને ઉમેરવા માટે એની બાજુ કઈ બાજુ ઉમેરી શકાય? તો કે એની જમણી બાજુ. બાદ કરવા માટે તો કે ડાબી બાજુ. અને શૂન્ય જે છે ભાઈ આપણો લાડવો, એને સ્વતંત્ર રીતે લખી શકાતો નથી, એટલે એના માટે કોઈ સ્પેસિફાય અક્ષર નથી કે ભાઈ શૂન્યને આવી રીતે લખાય. આપણે કેમ એકને આઈ લખાય, 5ને વી, 10ને એક્સ, 50ને એલ, 100ને સી, 500ને ભાઈ ડી અને 1000 જે છે પૂરા એને એમ વડે લખાય. એવું જે સ્પેસિફાય અક્ષરો રોમન અંકમાં આપ્યા એવી રીતે શૂન્યને એવા આંકડાઓ આપવામાં આવ્યા નથી. હવે આપણે આગળના અમુક જે રોમન અંકો છે, 10 પછીના રોમન અંકો છે એ આપણે શીખશું. પણ એ શીખતા પહેલાં એક નોંધ તમારે ખાસ યાદ રાખવાની છે બાળમિત્રો, કે કોઈ પણ સંખ્યાને તમારે મોટી લખવી હોય, ધારો કે આ જે 12 વસ્તુ છે, આ જે આડો લીટો છે એને 12 કહેવાય, એ તમારે અત્યારે ખાલી યાદ રાખવાનું છે. અને એની કિંમત કેટલી થશે? તો કે 1000 ગણી થશે, એ તમારે ખાલી યાદ રાખવાનું છે. હવે પછીની જે સંખ્યાઓ છે એમાંથી આપણે અમુક અમુક સંખ્યાઓના રોમન અંક હું તમને લખતા શીખવાડીશ. હવે જો ભાઈ તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે 10 પ્લસ એટલે કે 10 કરતાં વધારે જે સંખ્યાઓ લખવાની થાય તો તમારે સ્થાન કિંમતનો ઉપયોગ કરવાનો રહેશે. હવે સ્થાન કિંમત એટલે શું? તો કે આવી ભાઈ કોઈ સંખ્યા છે તો કે આપણે આને કહીએ એકમ, આને કહીએ આપણે દશક. શું કહીશું? તો કે દશક. આને કહીશું એકમ, આને કહીએ 100, આને કહીએ 1000 અને આને કહીએ 10,000. તો સ્થાન કિંમત એટલે શું? તો કે જે આ સંખ્યા છે એ જે સ્થાને રહેલી છે એની કિંમત એટલે સ્થાન કિંમત. તો કે 5 એ કોના સ્થાને રહેલી છે? તો કે એકમના સ્થાને. એટલે 5ની સ્થાન કિંમત 5 ગુણ્યા 1 કરો તો કે 5. 4 છે એ કોના સ્થાને રહેલી? દશક. તો કે 4 ગુણ્યા 10 તો કે 40 થઈ એની. 3 ને 100 એટલે કે 300, 2 ને 1000 અને 1 ને 10,000, એટલે આ એકની સ્થાન કિંમત કેટલી થશે? 10,000. તો ધારો કે આ 11 છે, તો કે આ એકમ, આ દશક, તો આ એકની સ્થાન કિંમત 10 છે અને આની સ્થાન કિંમત 1. 10 અને 1 બંને ભેગા થઈને કેટલા બન્યા છે? 11. તો હવે 10ને લખવા માટે આપણી માટે એક અક્ષર છે એક્સ, એકને લખવા માટે આપણી આગળ છે આઈ. તો એક્સ અને આઈ એ બંને ભેગા બનીને કેટલા બનશે? તો કે 11 બનશે. એવી રીતે આપણે ધારો કે 15 લખવા છે, તો કે 15 લખવા માટે કેટલા થશે? તો કે 10 ને 1, 10 ને 5 કેટલા થશે? 15. 10 લખવા માટે એક્સ અને 5 લખવા માટે એક્સ વી.
હવે વિદ્યાર્થી મિત્રો, ધારો કે તમારે 29 લખવા છે, તો 2ની સ્થાન કિંમત કેટલી છે? તો કે 20. આની કેટલી? 9. 20 લખવા માટે એક્સ અને એક્સ એટલે 20, 10 ને 10 20. અને 9 લખવા માટે શું કરશું? તો કે એક્સમાંથી આપણે એક બાદ કરશું એટલે 9 લખાશે. તમારે મોટાભાગે વિદ્યાર્થી મિત્રો 4 અને જે 9 છે એને તમારે ખાસ યાદ રાખવાનું છે કે 4 કેવી રીતે લખાય? તો કે 5માંથી 1 જાય તો 4 લખાય. અને 9 કેવી રીતે લખાય? તો કે એક્સમાંથી 10 એટલે કે 10માંથી 1 જાય તો 9 લખાય. મોટાભાગે તમારે આ જે આંકડાઓ છે એને યાદ રાખવાના છે. એના પછીની જે અમુક સંખ્યાઓ છે એને આપણે જોઈએ કે ભાઈ 99 લખવી હોય તો તમે 99 આવી રીતે લખો તો કે સી એટલે 100, એમાંથી એક બાદ કરો તો 99. પણ એવી રીતે 99 લખી શકાતા નથી. 99 લખવા માટે તમારે સ્થાન કિંમતનો ઉપયોગ કરવો પડશે. તો કે 99 એટલે કે 90 ને પ્લસ 9 એટલે 99. તો 90 કેવી રીતે લખાશે? તો કે સીમાંથી 10, સી એટલે 100 અને એમાંથી 10 કાઢો એટલે 90, અને 9 લખવા માટે તો કે એક્સ એટલે 10 અને એમાંથી 1 કાઢો એટલે 9. તો કે આવી રીતે તમે 99 લખી શકો. હવે ધારો કે 700 લખવા છે તો આ થઈ ગયા 500, એમાં તમે 200 ઉમેરો તો કેટલા થશે? 700. તો કે આ 100 અને આ 100, DCC એટલે થઈ ગયા 700. આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે રોમન અંકો છે એ લખી શકો છો. આ જે આના સિવાયની જે સંખ્યાઓ છે એ તમારે પ્રેક્ટિસમાં કરવાની છે અને જો તમને કંઈ બી ના સમજાણું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. હવે સૌપ્રથમ આપણે પાછું એક વખત રિવિઝન કરી લઈએ કે રોમન અંકોમાં કયા કયા અંકોને કેવી રીતે લખાય છે. તો કે એકને આપણે લખાય છે ભાઈ આઈ વડે, શેના વડે લખાય છે ભાઈ? આઈ વડે, 5ને વી વડે, 10ને એક્સ વડે, 50ને એલ વડે, 100ને સી વડે, 500ને ડી વડે અને 1000ને એમ વડે. એના પછી આપણે જોઈએ કે ભાઈ આ જે 12ની જે છે એની મેં તમને વાત કરેલી. તો ધારો કે આપણે 4000 લખવા હોય, કેટલા લખવા હોય? તો કે 4000 લખવા હોય તો 4000 ધારો કે સૌથી મોટા મોટી એમ છે, એમ એટલે થઈ ગયા 1000. હવે એમ એક વખત 1000, 2000 અને 3 વખત. જો 4 વખત કરીએ તો આપણો પહેલા નિયમનો ભંગ થશે, એટલે આપણે 3 વખત જ લખી શકીએ. તો આપણે 4 વખત 4000 લખવા હોય તો ભાઈ લખી શકીએ? તો કે હા, 4000 લખવા હોય તો આઈવી એટલે 4 અને એના ઉપર 1000 ગણી કિંમત, એટલે આ 12, આ જે લીટો છે એને કહેવાય છે 12. 12ની નિશાની કરતાં આપણે 4000 લખી શકીએ છીએ. એવી રીતે આપણે ભાઈ 10,000 લખવા તો કે એક્સની માથે લીટો કરીએ તો 10,000 લખાય.
બરાબર ને વિદ્યાર્થી મિત્રો? હવે તમે બધાએ વિદ્યાર્થી મિત્રોએ રોમન અંકની પ્રેક્ટિસ કરવાની છે. કંઈ બી નહીં સમજાણું હોય તો હું ફરી વખત રી રિવિઝન માટે વિડીયો લઈ આવીશ. જો તમને ના સમજાણું હોય તો એમાં રી રિવિઝન એવું લખજો, એટલે હું તમારા માટે ફરીથી રિવિઝનનો વિડીયો લઈને આવીશ અને ફરીથી સમજાવીશ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો ભણી ગણીને આગળ વધો અને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારે બધાએ આ વિડીયોને લાઇક કરવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનો છે અને તમારા મિત્રોને આ વિડીયો પહોંચાડવાનો છે. જે વિદ્યાર્થી મિત્રો પીએસસી છે, એનએમએમએસ છે, જીએસએસવાય છે ની તૈયારી કરતા હોય, નવોદયની તૈયારી કરતા હોય, એ વિદ્યાર્થી સુધી આ રિઝનિંગનો વિડીયો છે, જે રોમન અંકનો વિડીયો છે, તેના સુધી પહોંચાડો, જેનાથી એ વિદ્યાર્થી મિત્રો પણ શીખી શકે. સરસ વિદ્યાર્થી મિત્રો.